AHMEDABAD જોધપુરમાં દેશી દારૂના વેપલાનો પર્દાફાશ થઈ જવા પામ્યો છે. આનંદનગર પોલીસ સ્ટેશન વિસ્તારમાં દારૂ દેશી દારૂનો અડ્ડો ધમધમી રહ્યો હોય દરમિયાન બુલેટિન ઇન્ડિયાના કેમેરામાં દારૂના આ વેપલાનો પર્દાફાશ થઈ જવા પામ્યો છે. દેશી દારૂનું વેચાણ કરતી મહિલાના દ્રશ્યો સામે આવ્યા છે અને ગુજરાતમાં દારૂબંધીના કાયદાના ધજાગરા ઉડતા જોવા મળ્યા હતા. આનંદનગર પોલીસ વિસ્તારમાં આજે ઘટના બનવા પામી છે. દારૂનો જે અડ્ડો ધમધમી રહ્યો હોય જોધપુરમાં દેશી દારૂના વેપલાનો પર્દાફાશ થયો છે. આનંદ પોલીસ સ્ટેશન વિસ્તારનો આ દારૂ જે છે તે કેમેરામાં કેદ થઈ ગયો હોય. ધમધમી રહેલા દારૂ દેશી દારૂનો અડ્ડો બુલેટિન ઇન્ડિયાના કેમેરામાં કેદ થયો હતો અને કેમેરામાં દારૂના વેપલાનો પર્દાફાશ થઈ જવા પામ્યો છે. દેશી દારૂનું વેચાણ કરતી મહિલાના દ્રશ્યો સામે આવ્યા હતા અને આ દ્રશ્યો સામે આવતાની સાથે જ ગુજરાતના દારૂબંધીના કાયદાના ધજાગરા ઉડતા જોવા મળ્યા હતા. બુલેટિન ઇન્ડિયાના કેમેરામાં કેદ થયા છે આ દ્રશ્યો અને આપ નિહાળી રહ્યા છો, જે દ્રશ્યો નિહાળી રહ્યા છો, દેશી દારૂનો અડ્ડો ધમધમી રહ્યો છે અને જોધપુર દેશી દારૂના વેપલાનો પર્દાફાશ થઈ જવા પામ્યો છે. આનંદનગર પોલીસ સ્ટેશન વિસ્તારમાં આ દારૂનો અડ્ડો ધમધમી રહ્યો હોય, સમગ્ર જે વિગત છે, સમગ્ર જે માહિતી છે તે મળી રહી છે અને બુલેટિન ઇન્ડિયાના કેમેરામાં આ વેપલો જે છે તે પર્દાફાશ થઈ જવા પામ્યો છે. દેશી દારૂનું વેચાણ કરતી મહિલાના દ્રશ્યો કેમેરામાં કેદ થયા હતા અને ગુજરાતમાં આ દ્રશ્યો જોઈ દારૂબંધીના કાયદાના લીરે લીરા ઉઠતા જોવા મળ્યા હતા.